નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, જુલાઈની ઝલક આપણે એક પાર્ટ્સ રજૂ કરી ચૂક્યા છે અને જુલાઈના બીજા વીડિયો હવે શેર કરવાના છીએ. અને આ વિડીયોમાં આપણે ખાનપાન, હોટલ અને ખરીદી બતાવવાના છીએ. અને હવે ચાલતા ચાલતા જઈ રહ્યા છીએ અને રસ્તામાં વચ્ચે કેનેડા પોસ્ટ એનું આ બોક્સ આવ્યું છે. એટલે અહીંયા ટપાલી ઘેર ઘેર ના ફરે, પણ આ રીતે સોસાયટીના કોર્નર પર અથવા મકાનની આજુબાજુ આવી રીતે પોસ્ટ બોક્સ લગાવેલા હોય અને એમાં આપણું એક બોક્સ છે અને એની ચાવી આપણી પાસે હોય અને એ ખોલીને આપણે આપણી ટપાલ જ્યારે ટાઈમ મળે ત્યારે એને લઈ જવાની. આપણે અત્યારે ખોલ્યું હતું આ પોસ્ટ બોક્સ, તો એમાંથી એક ટપાલ સાથે એક અહીંના સાંસદ જે હમણાં જીત્યા છે એનું પણ એક પેમ્પલેટ હતું. રેબિકા એલટી એવું લખ્યું છે. અને નોર્થ વેસ્ટ ટેરિટરીના હમણાં થોડો સમય પહેલાં ચૂંટાયેલા સાંસદ છે અને એમણે પોતાની રજૂઆત આમાં લખી છે અહીંના નોર્થ વેસ્ટ યલોનાઇફના નાગરિકો માટે, અને એમના મોબાઈલ નંબર અને ઈમેલ આઈડીને એ બધું આપ્યું છે અને એ શું શું પ્રયત્નો કરે છે એની પણ જાણકારી અહીંયા આપવામાં આવી છે. એટલે અહીંના જે સાંસદ અત્યારે જે જીત્યા છે એમનું એક પેમ્પલેટ આપણે જોયું, એટલે થોડી યાદગીરી માટે શૂટ કરી લીધું છે, કારણ કે તેઓ યલો નાઇફના મેયર તરીકે પણ ખૂબ જ સુંદર સેવાઓ અગાઉ આપી ચૂક્યા છે. અને હવે આ માર્ક્સ છે, એમાં થોડી ખરીદી માટે આપણે જઈ રહ્યા છીએ. અને આ વિસ્તારમાં આવા અનેક મોલ છે જે આવા અત્યાધુનિક વસ્ત્ર પરિધાન મળે છે અને આપણે એની મુલાકાત લીધી છે અને અન્ય મોલની પણ મુલાકાત લીધી છે. અને હવે દીકરી કિંજલ આપણને ટીમ હોટલ્સમાં લાવી છે અને અહીંયા આપણે ચા નાસ્તો કરવાનો છે. અને એનું ખાસ ખાણીની જે આઈટમ છે ક્રોસોન, એ મંગાવ્યું છે. એમાં બે ફ્લેવર હોય, સ્વીટ અને સેવરી. એટલે આપણે સેવરી ફ્લેવરના આ ક્રોસોન મંગાવ્યું છે. એમાં શાકભાજી હોય અને સોસ સાથે ખાવાનું હોય છે. આ આઈટમની અંદર તમે જેટલી શાકભાજી વિવિધ પ્રકારની ના ખાઓ, વધારે ઉમેરાવડો તો એટલું એનું પેમેન્ટ વધે એવું કંઈક હોય છે. અને જે ચા છે એમાં કેમ્પ ડે લખ્યું છે જે આ કપમાં, તો આજે જે ટીમ હોટલ્સમાં કોફીનું વેચાણ થશે એ તમામ કોફીનું પેમેન્ટ આજે ચેરિટીઝમાં વપરાશે, એટલે કે એ ડોનેશન રૂપે આપવામાં આવશે. એટલે આજે જેટલી પણ કોફી અહીંયા વેચાણ થશે તો એનું પેમેન્ટ બધું સેવાકીય કામ માટે જ ડોનેટ કરવામાં આવશે. અને હવે આપણે ક્રોસાન ખાઈ રહ્યા છીએ. શાકભાજી નીકળી જાય છે, પરંતુ આપણે એ અંદર ગોઠવીને ફરી પાછા અને ફરી ખાઈએ છીએ. ખૂબ જ ટેસ્ટી છે ને કેનેડામાં અત્યારે આ વધારે ઉપયોગમાં લેવાય છે. આપણે ખેડામાં જેમ પફ વધારે ખવાય છે એ જ રીતે અહીંયા આનું વધારે ચલણ છે અત્યારે. એ સાથે અહીંયા કોફી અને ફ્રેન્ચ વેનીલા એ ડ્રિંક્સ પીવાય છે અથવા કોકો કોલા કોલ્ડ ડ્રિંક્સ પીવામાં આવે. અત્યારે તો આપણને આ કેનેડાની વિવિધ ખાણીપીણીની ચીજ આઇટમો છે એનો ટેસ્ટ આપણને દીકરી અને દીકરો કરાવડાવે છે. આ બેગલ છે, બેકરી આઇટમ જ છે અને ખૂબ જ ટેસ્ટી હોય છે. અને સાથે આપણે ચા પણ પીએ છીએ. એટલે આપણે કેનેડા યાત્રા દરમિયાન લગભગ દરરોજ કોઈને કોઈ સ્ટોલની મુલાકાત લઈએ છીએ અથવા એના ઐતિહાસિક જે વારસો છે એના અનેક સ્થળો છે એની મુલાકાત લઈએ છીએ. ક્યારેક મોલમાં, વિશાળ મોટા મોલ છે એમાં ખરીદી માટે જઈએ છીએ અને એની વિવિધ અનેક વેજીટેરિયન આઇટમો છે અને ભારતીય હોટલો છે, એટલે ખાણીપીણીના ફૂડ સ્ટોલ જે છે ભારતીય અને ગુજરાતી પણ છે, તો ત્યાં ખાસ જઈએ છીએ અને ખાણીપીણીના આનંદ સાથે આપણે વીડિયો પણ શૂટ કરીએ છીએ અને વીડિયો શેર કરીએ છીએ. આ જુલાઈની ઝલક, એટલે કે જુલાઈ મહિનામાં, આ સાતમા મહિનામાં આપણે ઘણા બધા આવા વીડિયો છે જે શેર કરી શક્યા નથી. એ અત્યારે આ એક લોંગ વીડિયો બનાવી અને યાદગાર વીડિયો શેર કરી રહ્યા છીએ. ટીમ હોર્ટન્સમાં જે ખાસ દિવસ છે સોળ જુલાઈ, કેમ્પ ડે કહેવાય છે અને ટીમ હોટલ્સ પરિવાર દ્વારા જે ડોનેશનમાં સહયોગ આપ્યો હોય એ બધાના નામ લખેલા સરસ સ્ટીકર લગાવાયા છે. આ વિસ્તારમાં લગભગ તો વર્ષનો મોટો ભાગ બરફ અને વરસાદને પ્રતિકૂળ વાતાવરણ હોય છે, પરંતુ ઉનાળા દરમિયાન જ આ સરસ તાપ ખીલે છે અને એને સની ડે કહે છે, એટલે સૂર્યપ્રકાશવાળો દિવસ. અહીંયા એક આપણા ઘરની આગળ જ તે આર્ટિફિશિયલ એક પક્ષીનું સરસ છોડ જેવું લગાવાયું છે, ખૂબ જ એટ્રેક્ટિવ લાગતું હતું એટલે થોડી મેમોરિયલ શૂટ કર્યું છે.
અને હવે મિત્રો, આપણે ફરી પાછા એક દિવસે, બીજા એક દિવસે ખરીદી માટે જઈ રહ્યા છીએ. સની ડે છે એટલે સૂર્યપ્રકાશવાળો દિવસ છે. તમે જુઓ, સરસ તાપ તડકો છે. બાકી તો અહીંયા બરફના ઢગલે ઢગલા જ હોય. અને સ્ટ્રોલરમાં ફરી દીકરીને બેસાડી અને કિંજલબેન અને એમના મમ્મી સાથે આપણે હવે યલો નાઇફના વોલમાર્ટમાં જઈ રહ્યા છીએ. અહીંયા બિલકુલ વોકિંગ ડિસ્ટન્સ એટલા નજીકમાં જ આ બધા સ્ટોલ આવેલા છે. મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે ખૂબ જ નાનું શહેર છે, પરંતુ ક્ષેત્રફળની દ્રષ્ટિએ બહુ વિશાળ મોટું છે અને આવા અનેક મોટા મોલ અહીંયા બન્યા છે અને તમામ બ્રાન્ડેડ કંપનીઓની ચીજ વસ્તુઓ અહીં મળે છે. અને હમણાં હમણાં આપણા ભારતીય પ્રોડક્ટ બધી પણ અહીંયા હવે આ બધા જ મોલમાં મળે છે. આપ જોઈ રહ્યા છો તે લગભગ બાળકો માટેનો વિભાગ છે. આ બાળકોના ઉપયોગમાં લેવાય એ બધી ચીજ વસ્તુઓ છે અહીંયા. ખાસ કરીને તો નાના રમકડા અને સ્કૂલમાં ઉપયોગમાં લેવાય એવી બધી ચીજ વસ્તુઓ છે. જુઓ, પાછળ સુપરમેનનું સરસ રમકડું છે. અને મિત્રો, દરેક આવા મોટા સ્ટોલ મોલ હોય એની અંદર જાણીતી બ્રાન્ડેડ કંપનીની એક રેસ્ટોરન્ટ પણ હોય છે ખાણીપીણી માટે. અને એ પ્રમાણે અહીંયા જે સ્ટોલ છે, ફૂડ ઝોન ફૂડ સ્ટોલ, ત્યાં આપણે આવે છે ફ્રેન્ચ ફ્રાઈઝ. એ આપણે આપણે પ્રિય વસ્તુ છે એટલે ફ્રેન્ચ ફ્રાઈઝ આપણે હંમેશા દરેક જગ્યાએ મંગાવીએ જ છીએ. અને જોઈ રહ્યા છે એ મેકડોનાલ્ડ્સની ચા છે. અહીંના ટેસ્ટ પ્રમાણેની ચા હોય છે, પરંતુ આપણે એ ચા અહીંયા પીએ જ છીએ. અને ચા સાથે ફ્રેન્ચ ફ્રાઈઝનો ટેસ્ટ. આ સાથે અહીંયા ખૂબ જ લોકપ્રિય અને જાણીતી આ કેક છે અને એની પર મેપલ સિરપ આ નાખવાનું હોય છે, એટલે મધ જેવું હોય છે, એની પર લગાવવાનું છે અને એની પર બટર લગાવી દેવાનું હોય છે, એટલે મધ અને રોટલી ખાતા હોય એવો ટેસ્ટ આવે છે. પરંતુ આપણી તો ખાસ પસંદગી છે એ આ ફ્રેન્ચ ફ્રાઈઝ છે. મિત્રો, કેનેડા યાત્રા બે હજાર પચીસ એ દરમિયાન જુલાઈ મહિનાના કેટલાક વીડિયો આપણે આ સાથે શેર કરીએ છીએ. થોડો લાંબો વીડિયો છે, પરંતુ યાદગાર આપણી મેમોરી બધી છે એટલે આપણે બધા જ વીડિયો આ એક વિડીયોમાં શેર કરી રહ્યા છીએ. અને જો આ એટલે મેપલ સૂપ એટલે મધ સાથે અને બટર સાથે આપણી કેક તૈયાર થઈ ગઈ છે. માલપુડા ખાતા હોય એવી લાગે છે.
એનો ટેસ્ટ જે છે એ આપણે માલપુડા ખાઈએ છીએ એ ટાઈપ જ હોય છે. મધ જેવું સરસ પેલું મેપલ સૂપ છે. અને મિત્રો, આ જે શહેર છે યલો નાઇફ, એ ખૂબ જ પ્રાચીન અસ્મિતા ધરાવતું શહેર છે અને પારંપરિક જે વિરાસત છે એ ખૂબ જ પ્રાચીન છે. જે આપણે લોથલ, હડપ્પા અને ધોળાવીરા છે એ ટાઈપ અહીંની જે મૂળ પ્રજાતિ છે એને ડેને કહેવામાં આવે છે. અને આ જે એરિયા છે એને યલો નાઇફ ઇન્ડિયન્સ અથવા કોપર ઇન્ડિયન્સ કહેવામાં આવે છે, કારણ કે જ્યારે પાષાણ યુગ ચાલતો હતો અને પાષાણ યુગ પછી જે ધાતુ યુગ શરૂ થયો એ કદાચ અહીંથી શરૂ થયો હશે, કારણ કે વર્ષો પહેલાં અહીંના મૂળ નિવાસી કેનેડિયનો છે એ ત્રાંબાના હથિયાર, ત્રાંબાના વાસણ અને જીવન જરૂરિયાતની તમામ ચીજ વસ્તુ ત્રાંબામાંથી બનાવતા હતા. એટલે ધાતુ યુગ અહીં શરૂ થયો હશે અને એ પ્રાચીન સભ્યતા ધરાવતા આ શહેરનું આ એક સાંસ્કૃતિક કેન્દ્ર જેવું સ્થળ છે. એક હોલ છે, તળાવ કિનારો છે અને સરસ ગાર્ડન જેવું બનાવ્યું છે. અને અહીંયા અત્યારે તો ફાર્મર્સ માર્કેટ ભરાયું છે, પરંતુ અહીંયા વિવિધ મલ્ટીકલ્ચરલ પ્રોગ્રામો પણ થાય છે. એટલે કે યલો નાઇફમાં જે વિવિધ દેશના નાગરિકો આવીને અહીંયા રહેતા હોય એ બધા માટે અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમો પોતાના દેશની સભ્યતા દર્શાવવા માટે યોજાતા હોય છે. એવું આ સોમ્બા કે સિવિક સેન્ટર છે અને અહીંયા ખાણીપીણી અને અત્યારે ફાર્મર માર્કેટ છે. યલો નાઇફ એટલે પીળી છરી એવું કહેવાય છે. અને અહીંયા તમે જુઓ, એક બફેલો એટલે આપણે પાડો કહીએ છીએ એનું એક શિલ્પ રાખવામાં આવ્યું છે. અને એ દરમિયાન કુલદીપભાઈ છે એ અહીંયા સરસ ચોકલેટ ફ્લેવરની એક કેક જેવી ગુલ્ફી લાવ્યા છે અને એ પણ બીજું કંઈ ખાણીપીણીની ચીજ વસ્તુ લઈને આવ્યા છે. અને વારાફરતી આપણે બધા ખાણીપીણીના ટેસ્ટ કરાવ્યા છે. દીકરી અહીંયા આરામ કરી રહી છે, સૂઈ રહી છે અને કુલદીપભાઈ છે તો આપણે બધું પૂછે છે, માહિતી આપે છે અને એની બધી જાણકારી પણ આપે છે અને વિવિધ ખાણીપીણીના ટેસ્ટ પણ કરાવે છે. અને એમના મમ્મી સાથે અત્યારે કુલદીપભાઈ આરામથી બેઠા છે અને અહીંયા બેઠા છે એ દરમિયાન આપણે દીકરી કિંજલ એક સરસ ખાવાની વસ્તુ લઈ આવ્યા છે. ટાકોઝ ઇન વેજ ફ્રાય એવું એને કહે છે અને આપણને ખાવાની મજા આવે. અંદર સોસ ને એવું બધું નાખેલું હોય છે અને આપણે ગુજરાતી ખાણીપીણીવાળા માણસો છીએ એટલે આપણને ટેસ્ટમાં અનુકૂળ આવે એવા જ બધા ખાણીપીણીની વસ્તુઓ દીકરી કિંજલ અને ભાઈ કુલદીપ લેતા આવે છે. અને રાજ પણ ઘણી બધી વસ્તુ ખાણીપીણીની લાવે છે અને ટેસ્ટ કરાવે છે. અત્યારે જો કિંજલને એ ઊભા છે અને આપણને એક સરસ બેકરી આઇટમ જેવું કંઈક લાવે છે. આપણે એ એનું નામ જણાવે છે, પરંતુ આપણે યાદ રાખતા નથી, ખાવામાં જ રસ રાખીએ છીએ અને એ રીતે આપણે વિવિધ ખાણીપીણીનો મોજ કરીએ છીએ. અહીંયા એક સરસ ફૂલઝડી જેવું ઝાડ છે. પેલું આપણે દારૂખાનું ફોડતા હોય કે ફૂલઝડી બધા નીકળે એ રીતેનું સરસ આ જુઓ તમે ઝાડ છે. એ સાથે અહીંયા અગાઉ જણાવ્યું તે પ્રમાણે વિમાનોની અવર જવર બહુ હોય છે. અહીંનું આકાશ સતત વિમાનોની ઘર્રાટીથી ગુંજતું રહેતું હોય છે. શહેર નાનું છે પરંતુ આર્થિક રીતે ખૂબ જ સમૃદ્ધ આ શહેર કહી શકાય. એની જે મૂળ આદિજાતિ છે એ ડેને જાતિ છે અને ડેને ભાષામાં યલોનાઇફને સોમ્બા કે તરીકે ઓળખાય છે, એટલે એનો અર્થ થાય છે કે જ્યાં પૈસા છે એવું આ શહેર છે. આપણે કેનેડાના શહેરી વિસ્તાર ટોરેન્ટો અને જાણીતા ટુરિઝમ સ્થળ સીએન ટાવર, નાયગ્રા ધોધ, આપણું સ્વામિનારાયણ મંદિર અને અન્ય લોજ ને ખાણીપીણીના સ્થળો, ગુજરાતી હોટલો, એ બધા સાથે આપણે હવે મૂળ નિવાસી કેનેડિયનોનું જે આ પ્રદેશ છે ગ્રામ્ય ડીપ કેનેડા, એનું પણ હવે ખાસ આપણે વિડીયોમાં શેર કરીએ છીએ અને આ બધા બ્લોગ આપણે શેર કરતા રહીએ છીએ. આ આ કેળી રસ્તો જે છે એ પાયલોટ સ્મારક તરફ જાય છે કે જ્યારે આ પ્રદેશમાં કુદરતી વિષમ પરિસ્થિતિ હતી, પ્રતિકૂળ આબોહવા હતી અને જ્યારે અન્ય કેનેડાના પ્રદેશથી આ ભાગ અલગ જ રહેતો હતો, અહીંયા આવવા માટે રોડ રસ્તા ન હતા, ત્યારે કેટલાક સાહસિક પાયલોટો દ્વારા અહીંયા વિમાનને ઉડ્ડયન કરી અને અહીંની જરૂરિયાતો પૂરી કરવામાં આવતા હતા. એટલે પાયલોટોનું બહુ અહીંયા માન છે અને પાયલોટ સ્મારક પણ છે અને એ સરસ ઊંચી ટેકરી ઉપર ધ રોક છે, ત્યાં પાયલોટ સ્મારક બનાવેલું છે, કારણ કે આ વિસ્તારને ડેવલપ કરવામાં પાયલોટોનું બહુ મહત્ત્વનું યોગદાન છે. એટલે કે જ્યાં પહેલાં વાહન, ગાડી કે કાર એવું નહોતા આવ્યા, ત્યાં પહેલાં વિમાન ઉતરતા હતા અને વિમાનથી જ અવર જવર થતી હતી. એવા આ યલોનાઇફ શહેરના આ તળાવના કિનારે જ એક સરસ આ હોટલ આવેલી છે. અને ઓગસ્ટ મહિના પછી જે રંગીન આકાશનો નજારો દેખાય છે તે અરોરા બાય સાઇડ ઇન એવું અહીંયા જો બોર્ડ લગાવ્યું છે, એટલે અહીંયા બેસીને તમે રંગીન આકાશનો નજારો જોઈ શકો છો. પરંતુ એ ઓગસ્ટ મહિનામાં દેખાશે અને કદાચ આપણે એનો નજારો પણ શૂટિંગ કરીશું. અત્યારે તો આપણે આ હોટલની અંદર સરસ પીઝા ખાવાના છે, એટલે દીકરી કિંજલબેન આવી ગયા છે અંદર અને કુલદીપભાઈ પણ આવ્યા છે. અને હોટલનું વાતાવરણ તમે જુઓ, ખૂબ જ શાંત સરસ છે અને રોશનીનો ઝળહળાટ છે.
કુલદીપભાઈના મમ્મી પણ આવ્યા છે અને આપણે પણ થોડું શૂટિંગ બહાર કરી અને આવ્યા છે ને થોડું આપણું પણ મેમોરિયલ શૂટ કરાવડાવ્યું છે. આ હોટલની પાછળ ગાર્ડન જેવો એરિયા છે, લેક તળાવ તરફ, ત્યાં એક કેનેડાના ગોરા કપલ દંપતીના લગ્ન સમારંભ યોજાયા છે. એટલે આપણે આજે અહીંયા નાસ્તો કરવા આવ્યા એ સાથે આપણને કેનેડાનું આ મેરેજને એ ફંક્શન પણ જોવાનો લાહવો મળ્યો હતો. જો કે આપણે એ જોઈ શકાય, એનું શૂટિંગ ના કરી શકાય, પરંતુ આપણે અહીંયા બેઠા બેઠા બહાર બારીમાંથી બધું જ ફંક્શન આપણને જોવા મળતું હતું. એટલે ગોરા લોકોના મેરેજને બ્રાઇડ અને ગ્રૂમનું સરસ ઠસ્સો જોવા મળે એવું સરસ દ્રશ્ય જોવા મળ્યું હતું, પરંતુ એ જોઈ શકાય, એનું શૂટિંગ ના કરી શકાય. આપણે હોટલમાંથી જ સામે બહારી વિન્ડોમાંથી આખું જ મેરેજને બધું જોવા મળતું હતું, ગેસ્ટને બધા આવ્યા હતા એ. અને એમનો જે પ્રોગ્રામ હતો એ જોતાં જોતાં જ આપણે સરસ પીઝાને ન્યાય આપ્યો હતો. જો સરસ પીઝા આવી ગયા છે અને હવે એને આપણે ન્યાય આપીશું. વેજ પીઝા છે અને ગુજરાતી ટેસ્ટ પ્રમાણે આપણે બનાવ્યો છે એમણે, અને ખૂબ જ સરસ ટેસ્ટી. એટલે આપણે હવે મોજથી આ પીઝા ખાઈ રહ્યા છીએ. અને મિત્રો, આપણે કેનેડા યાત્રા દરમિયાન ખરેખર ખાવા પીવાની ખૂબ જ મજા આવી ગઈ છે. અને કુલદીપભાઈએ શરૂઆતમાં અત્યારે કિંજલબેન સાથે બંને જણ આપણને વિવિધ ખાણીપીણાના સારા ગુજરાતી અથવા ઇન્ડિયન અને કેનેડિયન સ્ટોર હોય ત્યાં લઈ જાય છે ને અહીંની જે મૂળ પરંપરાગત ખાણીપીણી હોય એની જાણકારી આપે છે અને એનો ટેસ્ટ પણ કરાવે છે. સાથે આપણા પસંદગીના ફૂડ જે ઇન્ડિયન ફૂડ હોય એ પણ ખવડાવે છે. એટલે આપણને કેનેડા યાત્રા દરમિયાન સૌથી પહેલાં તો ખાણીપીણીની સરસ મજા આવી ગઈ છે. એ સાથે સૌથી વધારે મજા આપણને શૂટિંગ કરવાની આવે છે. આપણે અહીંના જે રીત રિવાજ અને બધું શૂટ કરીએ છીએ તો એમાં આપણને ખૂબ જ મજા આવે છે. આપણે સંસ્કૃતિ, ઇતિહાસ આ બધાનું ખાસ કવરેજ કરીએ છીએ. અને ખેડામાં હતા ત્યારે પણ આપણે તમે જાણતા હશો કે ભાઈ આપણે પરંપરાઓ હોય, પ્રાચીન અસ્મિતા હોય, સભ્યતા હોય, એનું ખાસ આપણે બ્લોગ શેર કરીએ છીએ. અને એટલે આપણે લોથલ પણ ગયા હતા અને જે આપણા વિસ્તારની પણ પ્રાચીન પરંપરાગત જેટલી માન્યતાઓ, રીત રિવાજ હોય એ બતાવતા હતા. અને જુઓ મિત્રો, આ ઘણા સમય પછી આપણને થોડો થોડો અંધકાર, રાત્રિ દરમિયાનનો અંધકાર દેખાય છે, નહીં તો અહીંયા ફૂલ અજવાળું જ હોય છે. એટલે જરા વધારે ડાર્કનેસ હતું એટલે થોડું યાદગીરી માટે શૂટ કર્યું હતું. અને ફરી એક દિવસ પાછા સત્યાવીસ સાત બે હજાર પચીસ એટલે આપણે પાછા ખરીદી કરવા માટે નીકળ્યા છે, એટલે કુલદીપભાઈને કંઈક વસ્તુ ખરીદી કરવાની છે, તો આપણને પણ સાથે લઈ જાય છે. જનરલી તો દરરોજ આપણે કિંજલબેન અને રાજ સાથે અથવા કુલદીપભાઈ સાથે એકાદ ચક્કર તો યલોનાઇફ શહેરમાં ક્યાંય ને ક્યાંય જઈએ જ છીએ. અને અનેક હોટલો અહીં આવેલી છે, મેં તમને જણાવ્યું તે પ્રમાણે, અને ખાસિયતવાળી વિવિધતાવાળી હોટલો હોય છે, એટલે વારાફરતી બધી હોટલોમાં જઈએ છીએ અને ખાણીપીણીના ટેસ્ટ કરીએ છીએ. આ ઉપરાંત અહીંયા જે ઐતિહાસિક કેટલીક બાબતો છે, પ્રાચીન સભ્યતાની કેટલીક વાતો છે, એનું પણ આપણે કવરેજ કરીએ છીએ. આ ઉપરાંત કુદરતે જે આ એરિયા ઉપર ખાસ મહેરબાની કરી છે, એટલે ધારો કે સોનાની ખાણ છે, હીરાની ખાણ છે, એ બાબતની પણ આપણે જાણકારી મેળવી અને આપને જણાવીએ છીએ. આ ઉપરાંત અહીંયા ખાસ પૃથ્વીના ઉત્તરાર્ધનો આ ધ્રુવ પ્રદેશ છે અને અહીંયા સતત આ બધી જગ્યાએ તો બરફના ઢગલે ઢગલા હોય ચોમાસા અને શિયાળા દરમિયાન, અને આ ઉનાળા દરમિયાન જ આવો સરસ માહોલ જોવા મળે છે. આ ઉપરાંત ઓગસ્ટ મહિના પછી અહીંયા રંગીન આકાશનો નજારો પણ જોવા મળશે. ચારે બાજુ પહાડી અને સરોવરથી શોભતો આ સરસ પ્રદેશ છે અને વિવિધતા બહુ છે. અને એ બધી જાણકારી જે આપણને મળે છે એને આપણે વીડિયો શેર કરતા રહીએ છીએ. અને કુલદીપભાઈ આપણને હંમેશા જ્યારે જ્યાં કહીએ ત્યાં ફરવા લઈ જાય છે અને દીકરી કિંજલ અને રાજ પણ આપણને અહીંના જે ખાસ નામાંકિત સ્થળો હોય એની જાણકારી આપી અને આપણને ત્યાં ફરવા લઈ જાય છે અને આપણને શૂટિંગમાં બહુ જ રસ છે. અને જો આપણે અહીંયા જવાનું છે ત્યાં કુલદીપભાઈ ગાડી પાર્ક કરી છે અને એના નિયમ પ્રમાણે પેલું કોઈન બોક્સ છે, એમાં ત્રણ ડોલર કોઈન કુલદીપભાઈ નાખી રહ્યા છે, એટલે આપણી હવે ઓથોરાઇઝ પાર્કિંગ થઈ ગયું કહેવાય. અહીંયા પાર્કિંગ માટે આવી રીતે ત્રણ ડોલર્સ ચૂકવવાનો હોય છે અને કુલદીપભાઈ કોઇન્સ નાખ્યા છે. અને હવે અહીંયા એક ખાણીપીણીનું બજાર ભરાય છે, એ માટે આપણે આવ્યા છીએ. પરંતુ એનો મોર્નિંગનો સમય હતો અને આપણે કદાચ મોડા આવ્યા છે એટલે એ બધું વાઇન્ડઅપ થઈ ગયું છે. એટલે હવે પરત રિટર્ન આપણે જઈ રહ્યા છે. ઇન્ડિપેન્ડન્ટ સ્ટોર છે, એમાં બધી વસ્તુઓ મળે છે અને આપણે વારંવાર ત્યાં જઈએ છીએ ને કુલદીપભાઈ અત્યારે જઈ અને આવ્યા છે અને આ એક ડ્રિંક્સનું જે છે હેલ્ધી ફૂડ એ એ લાવ્યા છે અને આ ડાર્ક ચોકલેટ છે, કિંજલબેને મંગાવી છે એટલે લાવ્યા છે ને એ પહેલાં આપણે ટેસ્ટ કરાવી દીધો છે આપણને. કિંજલબેન માટે લઈ ગયો છે, પરંતુ અહીંયા જ મોલની બહાર જ આપણને આ ડાર્ક ચોકલેટ ખવડાવી છે અને ખૂબ જ સરસ ટેસ્ટી ચોકલેટ છે.
અને હવે સીટ બેલ્ટ લગાવી દીધો છે. આપણે સીટ બેલ્ટ લગાવવાનું ભૂલી ગયા હતા. ચોકલેટ ખાવાના મૂડમાં અને વીડિયો બનાવવાના ચક્કરમાં આપણે સીટ બેલ્ટ લગાવવાનું ભૂલી ગયા હતા. આ જુઓ, આ ડાર્ક ચોકલેટ છે અને એના ચક્કરમાં જ આપણે સીટ બેલ્ટ લગાવ્યો ન હતો, ફરી આપણે લગાવી દીધો છે. અને ફરી પાછા એક દિવસ મોડી રાત્રે આપણે નીકળ્યા છીએ અને આકાશમાં સૂર્ય તમે જોઈ રહ્યા છો. તાપ તડકો કેટલો બધો છે અને અત્યારે રાત્રે સાડા નવ પછીનો સમય છે અને અત્યારે પણ આપણે કોઈ ખાણીપીણી માટે જવાના જ છીએ, પરંતુ એ વીડિયો આપણે અત્યારે શેર કરતા નથી. અત્યારે રાત્રિનો નજારો આપણે બતાવીએ છીએ. પૃથ્વીનો એક અજાયબ પ્રદેશ છે. અહીંયા મોડી રાત્રિએ પણ આકાશમાં સૂર્ય જોવા મળે છે. એટલે મિત્રો, આપણે કેનેડાના સિટી વિસ્તારના વીડિયો અગાઉ શેર કરી ચૂક્યા છે, લગભગ પચીસ ત્રીસ વીડિયો શેર કર્યા છે. અને આ સાથે આજે આપણે આ ખાનપાન ખરીદીનો એક વીડિયો શેર કરીએ છીએ. અગાઉ જુલાઈની ઝલક એ વીડિયો શેર કરી ચૂક્યા છે અને આ જુલાઈની ઝલકનો બીજો જ ભાગ કહી શકાય. આ સાથે આ પૃથ્વીનો ઉત્તર ધ્રુવ પ્રદેશ, આ વિસ્તારનો સરસ વીડિયો અગાઉ શેર કરી ચૂક્યા છે. આપ જીપી સિરીઝના વીડિયો જોતા રહો. GP series first time જોઈ રહ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.